સિહોરના નગરસેવક દીપસંગભાઈ રાઠોડ દ્વારા ટાઉન હોલ ખાતે રંભા હોલની ઓમ કન્સ્ટ્રક્શનના માણસોએ અવદશાને લઈને સ્થળાંતરિત કરવાની માંગ કરી.
આ ટાઉન હોલની દિવાલ ગેરકાયદેસર રીતે કોઈ અસામાજિક તત્વોએ કે કોઈ લાગવગ ધરાવતા માણસોએ પાડી અને નગરપાલિકાને બહુ મોટું નુકસાન કર્યું છે. અહીંયા પણ આંબેડકર હોલ બનાવવામાં આવ્યો છે, એની બાજુમાં ગેરેજ છે અને અહીંયા પણ દિવાલ હતી એ તોડેલી જોવા મળે છે. તો આવું અપકૃત્ય કરનાર ઉપર જાહેર હિત સબબ પગલાં લેવા જોઈએ એવી મારી માગણી લાગણી છે, કારણ કે આ દિવાલ તૂટવાથી કેટલાય પશુ પક્ષીઓ ટાઉન હોલનો ઉપયોગ ભાડે રાખવાવાળા કેવી રીતે કરી શકશે એ બધા જ પ્રશ્નો અત્યારે આ નગરપાલિકા સમક્ષ પડ્યા હોય અને નગરપાલિકા ક્યારે જાગે એવી લોકોની માંગ છે. અને અહીંયા રખડતા પશુઓથી માંડી ચોરથી માંડીને બધા ઘરે છે. આ ખુલ્લો કબજો છે, અત્યારે જોઈ શકો છો કે સામે રોડ છે અને રોડની સામેથી સીધા ટાઉન હોલમાં કોઈને બે રોકટોક પ્રવેશ કરી શકાય છે. તો આ પરિસ્થિતિમાં આ દિવાલ તાત્કાલિક કરવી જોઈએ અને જેણે તોડી હોય એની પર પગલાં લેવા જોઈએ. આ સાંસ્કૃતિક કાર્યક્રમ માટે મુંબઈના દાતાશ્રીએ દાન આપ્યું છે, એનો નગરપાલિકા કેટલો દુરુપયોગ કરી રહી છે કે અહીંયા કોઈ અજાણ્યા લોકો આની અંદર રસોઈ કરી અને જમે છે તો એ તંત્ર અત્યારે ઘોર નિંદ્રામાં સૂતું છે. આ કપડાં કોઈના સુકાય છે, અહીંયા કોઈ લોકો રહે છે એ તંત્રને ખબર નથી. તો આ નગરપાલિકાની શાસક બોડી કેટલી ઘોર નિંદ્રામાં છે અને કેટલી નગરપાલિકા પ્રત્યે બેદરકારી ધરાવે છે કે આ કલા રસિકો માટેનો ચિમનલાલ લાલાલાલ સંઘવીએ લાખો રૂપિયાનું દાન આપ્યું અને હોલનો દુરુપયોગ માથે રહીને કરાવતા હોય. એમાં અમારા આગળ એવા ચર્ચાના વિષય પણ છે, સંસદના પ્રશ્ન છે કે કેટલાક લોકો અહીંયા રહેવાવાળા પાસેથી પૈસા લેતા હોય એવું બહાર આવે છે. તો આવતા દિવસોમાં સિહોર નગરપાલિકાને કોઈ દાન નહીં આપે અને આ દાનનો દુરુપયોગ જે નગરપાલિકા કરે છે એના સામે પ્રાદેશિક નગરપાલિકા કમિશનરે પગલાં લેવા જોઈએ અને સિહોરની જનતાએ જાગવું જોઈએ કે સિહોરની જનતા માટે જે હોલ છે એ હોલનો આટલો દુરુપયોગ અને આટલો ઘોર અંધેરવાનો વહીવટ કરવાનો નમૂનો બીજો હોઈ શકે નહીં. ત્યારે અમારું કહેવું એમ છે કે નગરપાલિકાની આ બોડી કઈ પ્રકારની બોડી છે કે અત્યારે તમે જુઓ છો એમ આવા લાખો રૂપિયાના હોલનો દુરુપયોગ કરી રહ્યા છે. આ હોલ ધુમાડાથી કાળો થઈ ગયો છે, અહીંયા કોઈ રસોઈ કરીને ખાય છે કે જે જગ્યાએ કલા અને સાહિત્ય પીરસાવાનું છે ત્યાં અત્યારે જમવાનું અને હોવાનું ચાલે છે. તો આનાથી વધારે બેદરકારી અને ગેરવહીવટ કયો હોઈ શકે, એક પણ નમૂનો હોઈ શકે એવું હું સ્પષ્ટ માનું છું. અને તાકીદે સિહોરની જનતા જાગે, આવા નગરપાલિકા વિરોધી તત્વોના હાથમાંથી સત્તા ખેંચી લે, કારણ કે હવે સમય પાકી ગયો છે કે સિહોરને નુકસાન કરવામાં આનાથી વધારે કાંઈ બાકી રહેતો એવું મને લાગતું નથી. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણા પરિચય સાથે.
હું દીપસંગ બી રાઠોડ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, હાલ નગરસેવક શ્રી સિહોર નગરપાલિકા. અત્યારે એક જાગૃત સભાસદ તરીકે મારી વેદના છે કે સિહોર નગરપાલિકાનો આ જે રંભા કોમ્યુનિટી હોલ છે અને ટાઉન હોલ છે એની દુર્દશા જોઈ અને સૌ કોઈને દુઃખ થાય કે આનાથી અંધેર વહીવટ અને મોટામાં મોટી બેદરકારી કઈ હોઈ શકે કે ચિમનલાલ નાનાલાલ સંઘવીએ અમે પ્રમુખ હતા ત્યારે જે હોલ બનાવ્યો એ હોલની અંદર અત્યારે માણસોના કપડાં સુકાય છે કે જે કલા રસિકોનો હોલ છે, જ્યાં કાર્યક્રમો સાંસ્કૃતિક કાર્યક્રમ થતા હોય ત્યાં અત્યારે કપડાં સુકાય છે, ચૂલાઓ જગવામાં આવ્યા છે અને આખો રંભા કોમ્યુનિટી હોલ કાળો થઈ ગયો છે. અને આ ટાઉન હોલમાં બંને બાજુ અત્યારે તમે જુઓ તો દિવાલો તોડી નાખી છે. એ દિવાલો કોના લાભ માટે તોડી છે કે આ ઢોરો આમથી આવી રહ્યા છે અને ટાઉન હોલ જાણે કોઈ રેઢિયાર તંત્ર થઈ ગયું હોય અને કોઈ ગામનો જાહેર ચોક થઈ ગયો હોય એવી સ્થિતિ ટાઉન હોલની કરી છે. અત્યારે તમે જુઓ છો તો પાછળ આ જે હરિઓમ કન્સ્ટ્રક્શન જેને આપ્યું છે કચરા માટે, એ કચરાના મજૂરો આ કોમ્યુનિટી હોલનો દુરુપયોગ કરે છે અને એમને જવા માટે એણે ટાઉન હોલની દિવાલ તોડી છે. કોઈની મંજૂરી લીધા વગર નગરપાલિકાની મિલકત જે તોડવામાં આવી છે આના ઉપર પગલાં લેવા જોઈએ એમ માનું છું. અને આ ટાઉન હોલ અત્યારે એટલો રેઢિયાર થઈ ગયો છે કે આમાં કૂતરાઓ, ઢોરો, માણસો, ચોરો આવે છે અને નગરપાલિકાનો કેટલો સામાન પણ ચોરાઈ ગયો છે એવી હું દહેશત વ્યક્ત કરું છું. કારણ કે ટાઉન હોલની જે રખેવાળી હતી અને પ્રોટેક્શન હોલ હતી એને કેમ તોડવામાં આવી છે એક સણસણતો અને વેધક પ્રશ્ન છે. કોણે તોડી છે, કોના હિતમાં તોડી છે અને નગરપાલિકાના પડેલા સાધનોની ચોરી માટે કર્યું છે? આવા અનેક આક્ષેપો અત્યારે લોકોમાં ચર્ચાઈ રહ્યા છે અને આ નગરપાલિકાના ટાઉન હોલની દુર્દશા જોઈ અને અમને એમ થાય છે કે જે આ નગરપાલિકા ઓડિટોરિયમ હોલની વાત કરે છે, એક ટાઉન હોલ નથી હાચવી શકતા, એક રંભા કોમ્યુનિટી હોલ આપણી નજર સમક્ષ નથી હચવાતો અને ટોટલી એસી બનાવવાનું કામ કરવાની વાત કરે છે, ત્યારે એમ થાય છે કે આ સિમેન્ટના જંગલ બનાવીને ભ્રષ્ટાચાર કરવા સિવાય આ કોઈનો બીજો ઈરાદો નથી. અને જે આ મજદૂરોને રાખવામાં આવ્યા છે એને એક એક માણસ દીઠ 1 રૂપિયો ને 40 પૈસા એક એક ઘર દીઠ આપવામાં આવે છે, છતાં એમને રહેવા માટે આવો સરસ મજાનો કલા સાંસ્કૃતિકનો હોલ આપવામાં આવ્યો છે. અને આ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચેરમેન અને સભાસદોનો જીવ પણ થથરતો નથી કે આવા હોલની અંદર જેને ને તેને ચૂલા કરીને રહેવા દેવાનું હોય કે પછી આમાં સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાના હોય, ત્યારે હવે નગરપાલિકાનો વહીવટ સાવ ભાંગી અને ખાડે પડ્યો હોય એવું અમને લાગે છે. અને ચીફ ઓફિસર અને પ્રાદેશિક કમિશનર આની તપાસ કરે અને આ રંભા કોમ્યુનિટી હોલનો ઉપયોગ શું કરી શકાય અને શું ન કરી શકાય એના માટે યોગ્ય પગલાં પ્રમુખમાંથી અને ચીફ ઓફિસર ઉપર લેવા જોઈએ અને આ દિવાલો કોણે તોડી છે એની તપાસ કરવી જોઈએ અને તાકીદની અસરથી આ દિવાલો પણ તાત્કાલિક ચડે, અન્યથા ટાઉન હોલમાં પડેલી કિંમતી વસ્તુઓ ચોરાઈ જશે, જેની જવાબદારી પ્રમુખ અને ચેરમેન અને ચીફ ઓફિસરની રહેશે એવું હું માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.